બે જવાબદાર વ્યક્તિઓ છે, એટલે બે જવાબદાર વ્યક્તિઓ છે, એણે જે જવાબદારી પહેલા દિવસથી ઉપાડી છે ને પોતાનું બધું ગાંઠનું ગોપીચંદન બધું જેટલું હતું બધું એક બાસ્કેટમાં નાખી દીધું ને આ લાલો એમ કરીને.
Gujarati industry hundred and sixty one percent grow કરી રહી છે એવરી યર.
I believe કે તમે લાઈફમાં ક્યાંય અટકી ગયા હશો તો તમને આ ફિલ્મથી ખબર પડશે કે તમારે લાઈફમાં શું રાઈટ કરવાનું છે. And hats off to Soul Sutra Production કે જે જેન્યુઅનલી કૃષ્ણ બનીને એમની ફિલ્મને જે રીતે એમને સપોર્ટ કર્યો છે, it's commendable.
કાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
લાલો ખરેખર જોવા જેવું છે અને આપણા બધા જ માટે આપણા અંદર જે અવાજ છે એ એ લોકોએ સ્ક્રીન પર લાયા છે.
બધાએ જોવી જોઈએ અને more than a film, it is a belief in God that wins the hearts of the audience.
Hello, હું ગુજરાતી મૂવી બહુ જ મસ્ત હતું લાલો, મસ્ટ વોચ. હું મારા ત્યાંથી બધાને મોકલીશ મૂવી જોવા માટે સ્પેશિયલી.
હે સુદામાનો સુદામાનો.
થોડા સારા કર્મ કરો અને સારી રીતના ચાલો અને સૌને સુખી કરો. મતલબ કહેવાય ને કે એકદમ ભગવાનનો રસ્તો એવો છે ને કે થોડો અઘરો છે, પણ મસ્ત બધું સેટ કરી આપશે ભગવાન એમ, તમને ક્યાંય અટકવા નહીં દે જીવનમાં એમ. એટલે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હે રમો રમો.